બનાસકાંઠા જિલ્લા અને પડોશી રાજ્ય રાજસ્થાનમાં વરસાદનો માહોલ જામ્યો છે. આ વરસાદના કારણે બનાસકાંઠાના બે મુખ્ય જળાશયો દાંતીવાડા અને સીપુ ડેમમાં પાણીની આવક નોંધાઈ છે, પરંતુ તેની વર્તમાન સ્થિતિ અલગ જ છે.
દાંતીવાડા જળાશયમાં પાણીની આવક ધીમી ગતિએ વધી રહી છે અને આજે જળાશયમાં પાણીની સપાટી 595 ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીની સપાટી વધતા અને વરસાદી માહોલને માણવા માટે મોટી સંખ્યામાં મુલાકાતીઓ ઉમટી રહ્યા છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે દાંતીવાડા પોલીસે અહીં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. બીજી તરફ સીપુ જળાશયની વર્તમાન સ્થિતિ જોતા તેમાં પાણીની આવક નહીવત છે. આ કારણે અહીં મુલાકાતીઓની સંખ્યા પણ ઓછી જોવા મળી રહી છે. જોકે રાજસ્થાનમાં વરસાદનું જોર વધતા આગામી દિવસોમાં સીપુ ડેમમાં પણ પાણીની આવકમાં વધારો થવાની આશા છે. હવામાન વિભાગની આગાહી મુજબ બંને જળાશયોમાં પાણીની આવકમાં વધારો થયો નથી, પરંતુ વરસાદી માહોલ ચાલુ રહેતા આગામી દિવસોમાં સ્થિતિમાં સુધારો થવાની શક્યતા છે.